ઝાલોદ તાલુકાના ટાઢાગોળા અને શારદા ગામોમાં પ્રસ્તાવિત ડોમેસ્ટિક એરપોર્ટ માટે જમીનની માપણી શરૂ થતાં ગ્રામજનોમાં ચિંતા, અસમજ અને ઉગ્ર આક્રોશનો માહોલ સર્જાયો છે. બસો પચાસથી વધુ પોલીસ કર્મીઓ, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ વિસ્તાર યુદ્ધના મેદાન જેવો બની ગયો હતો. ઝાલોદ તાલુકાના ટાઢાગોળા અને શારદા ગામોમાં પ્રસ્તાવિત ડોમેસ્ટિક એરપોર્ટ માટે એકસો બાર હેક્ટર જમીન જંગલ ખાતાની અને એ અઠ્યાવીસ હેક્ટર સરકારી પડતર જમીનનું ડિમાર્કેશન હાથ ધરાયું, પરંતુ સ્થાનિક આદિવાસી ખેડૂતોના હૃદયમાં ભય ફેલાવ્યો છે કે ભવિષ્યમાં તેમની ખાનગી વડીલો પાર્જિત જમીનો પણ આ પ્રોજેક્ટને ભેટ ચડશે. આ વિરોધી આગમાં ખેડૂતોની વેદના, આજીવિકાનો ખતરો અને સરકાર પ્રત્યેનો અવિશ્વાસ સ્પષ્ટપણે જોવાઈ રહ્યો છે. ટાઢાગોળા અને શારદા ગામના આદિવાસી ખેડૂતો એરપોર્ટ પ્રોજેક્ટનો તીવ્ર વિરોધ કરી રહ્યા છે. ખેડૂત આગેવાન મુકેશ ડાંગીએ હૃદયસ્પર્શી રીતે જણાવ્યું કે આ જંગલ જમીન પર અમારા પૂર્વજો મુગલોની શાસનથી ખેતી કરતા આવ્યા છે. અઠ્યાવીસ હેક્ટર સરકારી પડતર જમીન પર અમે અમે વર્ષોથી ખેતી કરીએ છીએ, ઉપજ દંડ ભરીએ છીએ. આ જમીનો અમારી આજીવિકાનો આધાર છે. જંગલમાંથી અમને બળતણ માટે લાકડા, પશુઓ માટે ઘાસચારો અને ખેતી માટે ફળદ્રુપ જમીન મળે છે. જો આ જમીનનો એરપોર્ટ માટે લેવાશે તો અમે નિરાધાર થઈ જઈશું.
ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા જે અહીંયા કોઈ ગામડાઓની અંદર અથવા દાહોદ જિલ્લાની અંદર કોઈ એવા બિઝનેસમેન કે એવા કોઈ ઉદ્યોગપતિઓ છે નથી. ખરેખર અમારા અહીંયા વિસ્તારની અંદર પાયાની સુવિધાઓની જરૂર છે, જેમ કે પ્રાઇમરી સ્કૂલ હોય, કોલેજ હોય, સ્મશાન ઘાટ હોય, રોડ રસ્તા હોય, વીજળીની સુવિધા હોય, જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી. આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી. વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય, દાહોદ, ઝાલોદ કે લીંબડી જાય, જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી. ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ, જે ભાજપ સરકાર છે, છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિ આદિવાસી સમાજ માટે તેઓ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ બોલતા નથી. અમારા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા, પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી. ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી. જો આવતા સમ આવતા સમયની અંદર આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં ના આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ના આવશે તો અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું. અમે કોઈ પક્ષપાત કરવાના નથી. આમ આદમી પાર્ટી હોય કે congress હોય કે ભાજપ હોય, તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે. ભલે અત્યારે આ બળજબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે, એનો અમારો સખત વિરોધ છે. અમને પાયાની સુવિધાઓ આપવામાં અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી સીટોનો અમે સખત વિરોધ કરીશું.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ટાઢાગોળા અને શારદા ગામોમાં ડોમેસ્ટિક એરપોર્ટ નિર્માણ માટે કુલ એકસો એકતાલીસ હેક્ટર જમીનનું ડિમાર્કેશન શરૂ થયું છે. આમાં એકસો બાર હેક્ટર જંગલ ખાતાની અને અઠ્યાવીસ હેક્ટર સરકારી પડતર જમીનનો સમાવેશ થાય છે. આ કામગીરી District Inspector of Land Records, પ્રાંત અધિકારી, મામલતદાર, વન વિભાગ અને એરપોર્ટ ઓથોરિટી અધિકારીઓને ઉપસ્થિત હાથ ધરાઈ. ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલે જણાવ્યું કે ગ્રામજનોએ ખાતરી આપવામાં આવી છે કે આ પ્રોજેક્ટ હાલ ખાનગી જમીનમાં લેવાશે નહીં. શાંતિપૂર્ણ માહોલમાં કામગીરી ચાલી રહી છે.
આજરોજ ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ ટાઢાગોળા ગામ અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે, ડોમેસ્ટિક એરપોર્ટનો જે સર્વે કરવામાં આવનાર છે, કઈ જગ્યાએ બનનાર છે, એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, ગુજસેલ અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે. અને જેમાં પોલીસ વિભાગ તરફથી એક ડીવાયએસપી, છ પીઆઈ, આઠેક જેટલા સબ ઇન્સ્પેક્ટર તેમજ એકસો દસ જેટલા પોલીસ કર્મચારીઓ હાલમાં હાજર છે અને હાલ શાંતિપૂર્વક માહોલમાં સર્વેની કામગીરી ચાલુમાં છે.
એરપોર્ટ ઓથોરિટીના મેનેજર ઈશ્વર દેસાઈએ જણાવ્યું હતું કે આ માપણી છવ્વીસ પોઈન્ટ પર ખૂટા ખોડવાની પ્રક્રિયા સાથે ચાલી રહી છે. હાલ ફક્ત સરકારી અને જંગલ ખાતાની જમીનનો સમાવેશ છે. ખાનગી જમીન લેવામાં આવશે નહીં. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વહીવટી તંત્રએ ઝાલોદ ડિવિઝન સહિત અન્ય વિભાગોમાં ડીવાયએસપી, આઠ પોલીસ ઇન્સ્પેક્ટર, છ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને બસો પચાસથી વધુ પોલીસ કર્મીઓ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. ટાડાગોળા ખાતે એરપોર્ટ પ્રોજેક્ટનો વિરોધ નવો નથી. ગયા વર્ષે અગિયાર બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એરપોર્ટ ઓથોરિટી અધિકારી સર્વે માટે આવ્યા ત્યારે પાંચ ગામોના ખેડૂતોએ ભેગા થઈને ઉગ્ર વિરોધ કર્યો હતો. આ ઘટના દરમિયાન ગામ લોકો અને અધિકારીઓ વચ્ચે ઘર્ષણની સ્થિતિ ઊભી થઈ હતી. જિલ્લા કલેક્ટર તે સમયે ખાતરી આપી હતી કે એરપોર્ટ ફક્ત સરકારી અને જંગલ ખાતાની જમીન પર જ બનશે અને ખાનગી જમીનો સંપાદિત નહીં થાય. જોકે ખેડૂતો વિધાનસભામાં બે હજાર પચીસના ચોમાસુ સત્રમાં એરપોર્ટ પ્રોજેક્ટની મંજૂરી મળતા ખેડૂતોના વિશ્વાસ ડગમગી ગયો છે. કિશોર ડગબર, દાહોદ.